જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે ભાવેશભાઈની છે ને તેમને આ જોડી વેચવાની છે. તેઓ રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાથી છે ને તેમને આ જોડી જવાબદારીથી વેચવાની છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ. વાવસા. ક્યા બાત, ક્યા બાત! જય દ્વારિકાધીશ, જય ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભગવાન શ્રી સ્વામી.